સુરત શહેરમાં આજે બીજી ઓક્ટોબરે Gandhiji ના જન્મ જયંતિ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવનમાં જન્મદિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક મ્યુનિસિપલ કમિશનર, અન્ય પદાધિકારીઓ, શાળાના સંચાલકો, બાળકો હાજર રહ્યા હતા. આ સાથે એક ભવ્ય પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Gandhiji ની પ્રાર્થના બોલી અને લાસ્ટમાં Gandhiji નું ભજન વૈષ્ણવ જન તો તેને કહીએનું પઠન કરીને આ કાર્યક્રમનું ભવ્ય રીતે સમાપન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ આજે સુરત શહેરમાં આજે બીજી ઓક્ટોબરે Gandhiji ના જન્મદિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત ઝુંબેશ સ્વરૂપે કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોટા પાયે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને સુરતીઓ માટે હરવા ફરવાનું સ્થળ ડુમસ બીચ ખાતે સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ચોક વિસ્તારમાં ગાંધી પ્રતિમા પાસે સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધર્મના લોકો એકત્રિત થયા હતા અને ધર્મગુરુઓ દ્વારા ભાઈચારાનો સંદેશો આપવામાં આવ્યો. દેશના વિકાસમાં સૌ મળીને કેવી રીતે આગળ વધી શકાય તેવા મુદ્દે ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર, સુરત મેયર સહિત પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. તમામ ધર્મગુરુઓ ગાંધી જયંતિના નિમિત્તે વિશ્વ શાંતિ માટે એક સાથે પ્રાર્થના કરી હતી. બિન સરકારી સંસ્થાઓ તથા શહેરીજનો દ્વારા સ્વચ્છતા સામૂહિક શપથ લેવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ મહાનુભાવો દ્વારા શહેરના સ્વચ્છતા કર્મી એવા સફાઈ કર્મચારીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સફાઈની કામગીરીને ધ્યાને લેતા દરિયા કિનારા ખાતે સાઠ સુપરવાઇઝર, ચારસો પચાસથી વધુ સફાઈ કામદારો, પંદરસોથી વધુ નાગરિકો સાથે ડોર ટુ ડોર ગાડી, ઈ વ્હીકલ અને અન્ય વાહનો સાથે સઘન સફાઈની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સદર સફાઈ ઝુંબેશ દરમિયાન એકસો ઓગણએંસી કિલોગ્રામ પ્લાસ્ટિક તથા સત્તરસો કિલોગ્રામ અન્ય કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. Bureau report, Daily India T V, Surat.
આજે બીજી ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા Gandhiji ની જન્મજયંતિ. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી. પછી મહાત્મા ગાંધી સ્વચ્છતાના પણ આગ્રહી હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા પછી તેમના વિચારને સમગ્ર દેશમાં સ્વચ્છતાના આગ્રહી બનાવ્યા. તેના ભાગરૂપે આજે અમે સૌ સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટતંત્ર, એનજીઓ દ્વારા ડુમસ બીચની સફાઈ કરી અને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા.
સર, લોકોને શું સંદેશો આપશો સફાઈ અભિયાન?
લોકોને આજે પણ વડાપ્રધાનશ્રીએ તેમની સ્પીચમાં કહ્યું કે નિરંતર સફાઈના આપણે આગ્રહી બનવું પડશે. અગર નિરંતર આપણે ગંદકી કરતા હોઈએ છીએ તો સફાઈને પણ નિરંતર આપણે આગ્રહી બનશું તો રોગચાળો નહીં થાય અને આપણે સ્વચ્છતાના આગ્રહી રહીશું.
ઓકે.